લદ્દાખના ન્યોમા ચુસુલ વિસ્તારમાં લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ પાસે શ્યોક નદીમાં જળસ્તરમાં વધારો થવાને કારણે સેનાના પાંચ જવાનો તણાઈ જતા શહીદ થયા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, સેનાના જવાનો મિલિટરી એક્સરસાઇઝ બાદ મોડી રાત્રે T-72 ટેન્કમાં પરત ફરી રહ્યા હતા. લશ્કરી ટેન્ક પૂર્વ લદ્દાખના સારીર બ્રાંગસા ખાતેની શ્યોક નદીને પાર કરી રહી હતી. તે દરમિયાન નદીમાં જળસ્તર અચાનક વધી ગયું અને ટેન્ક સહિત જવાનો નદીમાં ડૂબવા લાગ્યા હતા. આ દુર્ઘટના ગત મોડી રાત્રે 1 વાગ્યાની આસપાસ બની હતી. લેહના ફાયર એન્ડ ફ્યુરી 14 કોર્પ્સના જણાવ્યા અનુસાર, આ દુર્ઘટના એલએસીના ચુસુલથી 148 કિમી દૂર મંદિર મોર પાસે બની હતી. બચાવ ટુકડીઓ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ નદીમાં પાણીનો પ્રવાહ અને વધતા જળસ્તરને કારણે જવાનોને બચાવી શકાયા ન હતા. પાંચ જવાનોના મૃતદેહ મળી આવ્યા કે જવાનોની ઓળખ રિસાલદાર MRK Reddy, દફાદાર ભૂપેન્દ્ર નેગી, લાન્સ દફાદાર અકદુમ તૈયબમ અને હવાલદાર એ ખાન અને નાગરાજ પી તરીકે થઈ છે. રક્ષામંત્રી રાજનાથસિંહે દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.